નમસ્કાર દર્શક મિત્રો, aalapnewsના આ આજના એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી જેની ચર્ચા જમી છે અને જેની ચર્ચા ચોરે ને ચૌટે રાજકારણીઓમાં અને સમાજના લોકો વચ્ચે જોવા મળી રહી છે, એ મનરેગા કૌભાંડના સૌથી પહેલા ધરપકડ કરવામાં આવેલા હીરા જોટવા વિશેની વાત આપણે કરવાના છે. આ હીરા જોટવા કોણ છે? આ હીરા જોટવાની જન્મકુંડળી જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. દર્શક મિત્રો, સુપાસી નામનું એક નાનકડું ગામ અને સુપાસી નામના નાનકડા ગામમાં રહેતા અર્જણભાઈ જોટવાના ઘેર 1 જૂન 1968ના દિવસે એક પુત્રનો જન્મ થાય છે, જેનું નામ રાખવામાં આવે છે હીરા જોટવા. આ હીરા જોટવા આ સુપાસી ગામમાં જન્મ્યો અને નાનકડી વયે એ રાજકારણમાં સક્રિય બન્યો. રાજકારણમાં સક્રિય બન્યો એટલું જ નહીં, પરંતુ એ પોતાના ગામનો સરપંચ પણ બન્યો અને સરપંચ પણ એ નાની ઉંમરે, માત્ર 23 વર્ષની ઉંમરે તે ગામનો સરપંચ પણ બની ચૂક્યો. માત્ર 23 વર્ષની નાનકડી ઉંમરે સરપંચ તરીકે વિજેતા બનેલા આ હીરા જોટવાની રાજકીય કારકિર્દીનો અત્યારથી પ્રારંભ થાય છે અને આ હીરા જોટવા એ જુનાગઢ જિલ્લા યુવક કોંગ્રેસનો પ્રમુખ પણ બને છે 1995થી 2000 સુધીની સમયગાળા. તો ભરૂચ જુનાગઢ જિલ્લાના કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે 2000થી 2005 દરમિયાન આ હીરા જોટવા કામ કરે છે. જુનાગઢ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે 2005થી 2010 સુધીમાં એ કામ કરે છે. તો ગુજરાત પ્રદેશના કારોબારી સભ્ય તરીકે 2015થી 2018 સુધી આ હીરા જોટવા રાજકીય રીતે સક્રિય રહે છે. એટલું જ નહીં, રાજકીય રીતે તો સક્રિય રહેવાના સાથે સાથે સહકારી ક્ષેત્રમાં પણ આ હીરા જોટવા એ જુનાગઢ જિલ્લામાં સક્રિય રહે છે. જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર તરીકે 2003થી 2005ના સમયગાળામાં હીરા જોટવા ફરજ બજાવે છે અને જુનાગઢ જિલ્લા પંચાયતમાં વિપક્ષના નેતા તરીકે 2010થી 2015માં પણ એ સક્રિય રહ્યા છે. હીરા જોટવા આમ રાજકીય અને સહકારી ક્ષેત્રે તો સક્રિય રહ્યા જ છે, પરંતુ આ હીરા જોટવા એ શિક્ષણના ક્ષેત્રમાં પણ ત્યાં કામ કરી રહી છે. વૃંદાવન કેળવણી મંડળ અને વિવેકાનંદ કેળવણી મંડળ નામની બે શૈક્ષણિક સંસ્થાઓ એ જુનાગઢ જિલ્લામાં ચલાવે છે, જેમાંની એક સંસ્થા એના પોતાના ગામ સુપાસીમાં જ ચાલે છે. આ બે શૈક્ષણિક સંસ્થામાંથી એક સંસ્થાનો વહીવટ કરતા આજે ગાયબ જણાઈ રહ્યું છે, દેખાતું નથી. આમ રાજકીય, સહકારી અને શૈક્ષણિક રીતે સક્રિય રહેલા હીરા જોટવા એ સુપાસીથી શરૂ થઈને ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ તરીકે હાલ કાર્યરત છે. એટલું જ નહીં, પરંતુ છેલ્લી લોકસભાની ચૂંટણીમાં આ હીરા જોટવા એ જૂનાગઢમાં ભાજપના રાજેશ ચુડાસમા સામે પણ ચૂંટણી લડ્યા હતા અને લોકસભામાં તેમનો પરાજય થયો હતો. તો છેલ્લી ગુજરાત વિધાનસભાની જે ચૂંટણી થઈ એમાં વિધાનસભાની ચૂંટણીમાં કેશોદ બેઠક ઉપરથી આ હીરા જોટવા એ ચૂંટણી લડ્યા કોંગ્રેસમાંથી અને ત્યાં પણ તેમનો પરાજય થયો હતો. વિધાનસભા અને લોકસભા જેવી ચૂંટણીઓમાં હીરા જોટવા પરાજિત થતા રહ્યા, પરંતુ જિલ્લા પંચાયતમાં તો વિપક્ષના નેતા તરીકે એ એકવાર ફરજ બજાવી ચૂક્યા છે. આ હીરા જોટવા માત્ર રાજકારણમાં સક્રિય છે એવું નહીં, આ હીરા જોટવાનો પુત્ર અભય ચુડાસમા એ પણ આજે સોમનાથ જિલ્લા પંચાયતમાં વિપક્ષનો નેતા તરીકે પોતાની ફરજ બજાવી રહ્યો છે. તો વળી એનો બીજો દીકરો દિગ્વિજયસિંહ ચુડાસમા, જેની પણ ધરપકડ કરવામાં આવી છે, એ હાલમાં જ યોજાયેલી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં માત્ર 21 વર્ષને સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો છે. આમ હીરા જોટવાનું આખું પરિવાર એ રાજકીય રીતે સક્રિય દેખાઈ રહ્યું છે અને રાજકારણમાં સક્રિય થયેલો આ હીરા જોટવા આજે મનરેગા કૌભાંડમાં આરોપી તરીકે પોલીસના લોકઅપમાં જોવા મળી રહ્યો છે. આ હીરા જોટવા વિશે આપણે વધુ જાણવાનો પ્રયત્ન કરીએ તો જ્યારે લોકસભાની ચૂંટણી લડ્યા અને પોતાનું એફિડેવિટ રજૂ કર્યું, આ એફિડેવિટમાં એમણે પોતાની પાસે 7 કરોડની સંપત્તિ હોવાની વિગતો પણ એ સોગંદનામામાં એમણે દર્શાવી છે. તો વળી તેમની પાસે કેટલાક વાહનો, મોટરસાયકલ, કાર સહિતની અનેક કારો તો છે જ, પરંતુ એમાં ફોર્ચ્યુનર ગાડીની સોગંદનામામાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો, એટલે ફોર્ચ્યુનર ગાડી આ હીરા જોટવા ધરાવે છે અને કદાચ એટલે જ આ ફોર્ચ્યુનર ગાડી ધરાવતા હીરા જોટવાને ફોર્ચ્યુનરમાં ફરવાનો શોખ હશે, એટલે જ ભરૂચની એલસીબી પોલીસ જ્યારે જુનાગઢ આ હીરા જોટવાને લેવા માટે ગઈ ત્યારે કાળા કલરની ફોર્ચ્યુનર ગાડી પ્રાઇવેટ પાસિંગની લઈને ગઈ હતી એવી વિગતો પણ પ્રાપ્ત થઈ છે. હા, ફોર્ચ્યુનરના ફરનારાને તો ફોર્ચ્યુનરમાં જ લાવવો પડે ને, એટલે કદાચ પોલીસે આ ફોર્ચ્યુનરની વ્યવસ્થા કરી હશે. આમ હીરા જોટવા એ રાજકારણમાં તો સક્રિય જ રહ્યો છે, પરંતુ આ હીરા જોટવા મનરેગાના કૌભાંડમાં અત્યારે તો ગુજરાત વિધાનસભામાં અને કેન્દ્રમાં ભાજપની શાસન છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હીરા જોટવા આવું મનરેગાનું મોટું કૌભાંડ આચરવામાં સફળ કેમ થયા? શું કેટલાક સત્તાધારી લોકો પણ આ હીરા જોટવા માટે સામેલ હશે? શું આ ગ્રામીણ વિકાસ મંત્રાલયમાં ગુજરાત ગાંધીનગર ખાતે સચિવાલયમાં પણ કોઈ એમની ઓળખ હશે કે શું દિલ્હીના ગ્રામીણ મંત્રાલયમાં પણ આ હીરા જોટવાની કોઈ પહોંચ હશે? એવું આ મનરેગામાં જે પ્રકારનો કૌભાંડ એમણે આચર્યો છે એ જોતા લાગી રહ્યું છે. મનરેગાના કૌભાંડના નાણાં હીરા જોટવા અને તેના પરિવારના ખાતાઓમાં જમા થયા હોવાની વિગતો તો પ્રાપ્ત થઈ છે અને એટલા જ કારણે આ મનરેગા કૌભાંડનો સૌથી મોટો માસ્ટરમાઇન્ડ એ હીરા જોટવા છે એવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, આ હતી હીરા જોટવા વિશેની જન્મકુંડળી. આપને અમારી આ માહિતી કેવી લાગી એ આપણા કોમેન્ટમાં જણાવશો. નમસ્કાર, ભારત માતા કી જય.